સુરનગર બોટાદવાળી બસમાં જતા હતા, 12 મહિના થવા આયા, હજી સુધી કોઈએ કઈ કાર્યવાહી કરી નથી. હજી 12 તોલા હોનું છે. અમે ભાઈબંધ ઘરે જતા હતા, બોટાદ તાલુકાનું સરવા ગામથી. ત્યાં 12 મહિના થઈ ગયા, હજી સુધી અમારા ભાઈઓ બહુ મહેનત કરી છે, રાતથી બધું ફોડી નાખ્યું, પણ હજી કોઈ 12 મહિના થઈ ગયા.
બેન, શું નામ તમારું? બેન, શું નામ? આ મુસાફર છે ગીતાબા જાડેજા.
ચશ્મા મસ્ત પહેરાવવામાં આવેલા હતા કે આ એરપોર્ટ જેવું બસ સ્ટેન્ડ બનશે, એરપોર્ટ જેવું બસ સ્ટેન્ડ બનશે, પણ એરપોર્ટ જેવું બસ સ્ટેન્ડ તો ન બન્યું.
કાપી નાખજો.
પણ જે જૂનું બસ સ્ટેન્ડ અમારું હતું ને એ આની કરતાં બહુ મસ્ત સુંદર હતું. અને જ્યારે આજથી મુખ્યમંત્રી દ્વારા પણ આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હોય અને એનો અમે વિરોધ કરતા હતા જે તે સમયે, ત્યારે પણ અમારે અટકાયત કરવામાં આવી હતી. તો મુખ્યમંત્રી દ્વારા જો આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હોય તો આજ દિવસ સુધી હજી સીસીટીવી કેમેરા લાગેલ નથી. જે આપે હમણાં 2 મિનિટ પહેલાં જ આપે કીધેલું કે અમારા એક પણ સીસીટીવી કેમેરા લાગેલ નથી. તો અમે આમ આદમી પાર્ટી માંગ કરી રહ્યા છીએ કે યુદ્ધના ધોરણે તાત્કાલિક નિમાયકમાં કહો કે કલેક્ટરમાં કહો કે જ્યાં આવતું હોય ત્યાં કહો, નકર તમારા ઘરના ખિસ્સાના નાખીને અત્યારે તમે તાત્કાલિક સીસીટીવી કેમેરા નાખો એવી અમારી માંગ છે.
ના, પણ અધિક કલેક્ટરના જાહેરનામાનો ભંગ કર્યો છે.
હવે વાત પૂરી વાત પૂરી થઈ ગઈ તો હું એક વાત કરી લઉં.
હા, કરો કરો.
સાહેબ, સૌથી પહેલી વાત એ કે 1.5 વર્ષ થયું, 2 વર્ષ થયા નવા બસ સ્ટેન્ડમાં.
3 વર્ષ થયા.
જે કેટલા થયા સાહેબ?
2023.
ત્રણથી હું મને આ એક વર્ષ થયું.
નવા બસ સ્ટેન્ડે તમે એક વર્ષથી આવ્યા છો. એક વર્ષમાં ખિસ્સા કાતરુના જેટલા ઇસ્યુ બન્યા એ ઇસ્યુ સાથેની તમે સીસીટીવી માંગણી કરતી જે લેખિત અરજી કરી હોય એ અમને દેખાડો.
સર,
1.5 12 તોલા ગયું, 6.5 તોલા ગયું, એ આપો.
એ અમે તમને માંગણી જે
બાઇક ચોરી કેટલી થઈ?
હે,
વિભાગી કચેરી ખાલી અમે જે ડિમાન્ડ કરી છે અમે તમને આપી લેટર.
આપો.
હા, છે અમારે
બાઇક ચોરી થઈ છે, વાહન ચોરી.
ના ના, એ તો મંગાઈ દેશે.
જે જોડે હોય.
હવે સાહેબ બીજી બહુ સ્પષ્ટતા, તમે એ જે માંગણી કરી એનો લેટર આપો. બીજી વસ્તુ તમે આજને આજ લખી દો કે આમ આદમી પાર્ટી મક્કમતાથી લોકોની સમસ્યામાં ખડે પગે ઊભી રહેવાની છે અને આગામી સમયમાં જો તાત્કાલિક ધોરણે સુરેન્દ્રનગરના બસ સ્ટેન્ડમાં સીસીટીવી કેમેરા નહીં મુકાવવામાં આવે, મુસાફરોની સુરક્ષા બાબત નક્કર કામગીરી નહીં કરવામાં આવે, ખિસ્સા કાતરુને મોકળું મેદાન આપવામાં આવશે, વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કુંભકર્ણની નિંદ્રામાં સૂતા રહેશે અને એસટીના તંત્ર તરીકે તમે પણ જો નક્કર કામગીરી નહીં કરો તો આગામી સમયમાં સુરેન્દ્રનગરની પ્રજા, મુસાફરો બધાને લઈને આમ આદમી પાર્ટી આંદોલન, આક્રમક આંદોલનાત્મક કાર્યક્રમ ઘડી કાઢશે. એ અમે તમને સ્પષ્ટ મૌખિક કહી છીએ, એ પણ તમે ઉપર રજૂઆત કરી દેજો. બરોબર?
બસ સ્ટેન્ડે તાળા મારવામાં આવશે નકર.
હા, બસ. અને મને ઓલી કોપી.
દીકરીઓ જે કોલેજ કરે છે, વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા જાય છે, એ બધાની સુરક્ષા માટે સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડની અંદર સીસીટીવી કેમેરા નખાવા જોઈએ એવી આમ આદમી પાર્ટી માગણી કરે છે. અને હવે પછી જો આ સીસીટીવી કેમેરા બાબતે તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં નહીં આવે તો આ બાબતે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે અને જિલ્લા વહીવટી તંત્રને તાકીદ કરવામાં આવે કે તમારા જાહેરનામાનો ભંગ સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડમાં થઈ રહ્યો છે, તો તમે કેમ યોગ્ય કાર્યવાહી નથી કરતા? કોઈ નાનો વેપારી સીસીટીવી કેમેરા ન નાખે તો એને નોટિસ આપવામાં આવે છે, તો સુરેન્દ્રનગર નોટિસ આપી અને પછી દંડ ભરવાની પણ જોગવાઈ છે. તો અધિક કલેક્ટરે જેમને જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે એમને વિનંતી કરીએ, એમને ફરજ પાડીએ કે સુરેન્દ્રનગર જે બસ સ્ટેન્ડ છે એના અધિકૃત જવાબદાર વ્યક્તિને સીસીટીવી કેમેરાના જાહેરનામાના ભંગ બદલ કાર્યવાહી કરવામાં આવે, દંડ કરવામાં આવે અને સીસીટીવી કેમેરા નાખવાની ફરજ પાડવામાં આવે. આ બાબતે આમ આદમી પાર્ટી અમે માંગણી કરીએ છીએ. માન્ય કમલેશભાઈ કોટેચા આ બાબતે પોતાના વિચારો વ્યક્ત કરશે.